નમસ્કાર, આજે આપણે જોઈશું ડીજી સ્કૂલમાં પરિણામ પ્રકાર 1ની એન્ટ્રી કેવી રીતે કરવી. સૌપ્રથમ પરિણામ મેનુ, ત્યારબાદ પરિણામ પ્રકાર 1, તેમાં આપણને 4 એન્ટ્રી દેખાશે. તેમાં સૌપ્રથમ રચનાત્મકની એન્ટ્રી કરીશું. ડબલ ક્લિક કરીએ, ફોર્મ ઓપન થશે. સેમેસ્ટર 1, ધોરણ 3 લઈએ, વર્ગ એ અને વિષય ગુજરાતી. સર્ચ પર ક્લિક કરીએ, આપણી સામે ડેટા દેખાશે. સૌપ્રથમ આપણે અહીંયા અધ્યયન નિષ્પત્તિનું સિલેક્ટ કરીશું, તેમનો નંબર પણ અહીંયા જોવા મળશે. હવે 1, 2, 3, 4, 5 અને 6, 6 પ્રયત્ન સુધી તમે ટીક માર્ક કરી શકો છો. ટીક માર્ક કરવા માટે 2 થી 3 રસ્તા છે. સૌપ્રથમ શોર્ટકટ કી છે, ક્રોસની નિશાની કરવી હોય તો 1 પ્રેસ કરો, ક્વેશ્ચન માર્ક માટે 2, ખરાની નિશાની માટે 3 અને ડેટા ડિલીટ કરવા માટે ડિલીટની કી. અથવા તો તમે ક્લિક કરો, જે સેલ સિલેક્ટ કરશો તેના પર રાઇટ ક્લિક કરવાથી તમારી સામે નિશાનીઓ આવશે. જે નિશાનીને ક્લિક કરશો તે નિશાની સેવ થઈ જશે. ત્યાર પછી ત્રીજો રસ્તો, બધાને એકસાથે ખરા નિશાની આપવા માટે હેડિંગ પર ફર્સ્ટ ટાઈમ ક્લિક કરો. હેડિંગ પર ક્લિક કર્યા બાદ રાઇટ ક્લિક કરો અને ખરાની નિશાની આપશો તો બધાને ખરાની નિશાની થઈ જશે. જેને આપણે ક્રોસની નિશાની આપી છે તેને 2 પ્રેસ કરવાથી ક્વેશ્ચન અને 1 પ્રેસ કરવાથી ક્રોસ થશે, અથવા તો રાઇટ ક્લિક કરીને ક્રોસ, આવી રીતે તમે એને નિશાની આપી શકો. જેને ક્રોસ અને ક્વેશ્ચન કર્યા હોય તેને બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો એમ પ્રયત્ન ઓપન રહેશે. જેને ખરા નિશાની થઈ ગઈ તેના પ્રયત્ન ક્લોઝ થઈ જશે. અહીંયા તમે ક્વેશ્ચન માર્ક અને ત્યારબાદ તમે ખરા નિશાની જે રીતે તમારા પ્રયત્નમાં આવતું એ રીતે કરી શકો. નીચે સેવ કરશો એટલે ડેટા તમારી સામે અહીંયા જોવા મળશે. તમે જુઓ છો અહીંયા 3 નિશાની હતી, એન્ટ્રી થઈ ગઈ. તો આવી રીતે દરેક વિષયની એન્ટ્રીઓ અહીંયા કરી શકાય છે. ત્યારબાદ પ્રશ્નવાર ગુણ એન્ટ્રી, તેમાં પણ સેમ તેના જેવું સેમેસ્ટર 1, ધોરણ 3, વર્ગ એ અને વિષય ગુજરાતી, સર્ચ. તો તેના પ્રશ્નવારની એન્ટ્રી કરવાની છે. સૌપ્રથમ ક્લિક કરીએ, અહીંયા દેખાશે પ્રશ્ન 1, 5, બીજા પ્રશ્નમાં 4, ત્રીજા પ્રશ્નમાં 3, અહીંયા 2, 1, 2, 5, 4. સમજી લો કે આવી રીતે આવ્યા છે. આ ગ્રે કલરના ખાનામાં તમે કશું લખી શકશો નહીં, લખશો તો તમારે એરર આવશે, ત્યાં લખી શકાતું નથી. ચાલો એન્ટ્રી not અલાઉ, આગળ વધીએ. તો તમે આવી રીતે જે રેડ કલરના ખાના છે તે માર્ક્સ લખવાની બાકી છે, જેના લખાઈ જાય તેના વ્હાઇટ થશે, સરવાળો અહીંયા મળી જશે. અહીંયા તમારે 40 અથવા 80 માર્ક્સનું પેપર હોય તો એ મુજબના માર્ક્સની એન્ટ્રી કરવાની છે.
એવી જ રીતે આ ફોર્મ બંધ કરીએ, સ્વ અધ્યયનની એન્ટ્રી કરીએ. ત્યાં પણ સેમ સેમેસ્ટર 1, ધોરણ 3, વર્ગ એ અને વિષય ગુજરાતી. સર્ચ પર ક્લિક કરીશું. આ પ્રથમ 5 માર્ક્સ છે તે નોટબુકના છે. સેકન્ડ માર્ક્સ આપણે શુદ્ધ લેખન સેટ કરેલ છે. થર્ડમાં આપણે આદર્શ વચન અને ફોર્થમાં પાઠ્યપુસ્તક સેટ કરેલું છે. એ મુજબ તમે માર્ક્સ લખી શકો. 5 marks, 2 marks, 3 marks, 4 marks entry મારશો, આગળ વધશો. આ રીતે તમે એન્ટ્રીઓ કરી શકો. ત્યાર પછી ચોથો પાર્ટ જે આવે છે તે વ્યક્તિત્વ વિકાસની એન્ટ્રી કરવાની છે. તેમાં પણ સેમ સેમેસ્ટર 1, ધોરણ 3, વર્ગ એ, પણ ધોરણ 3 થી 5 માટે જૂનું વ્યક્તિત્વ વિકાસ લેવાનું છે, 6 થી 8 માટે નવું વ્યક્તિત્વ વિકાસ પસંદ કરવાનું છે. તો જૂના વ્યક્તિત્વ વિકાસને ત્રીજું ધોરણ છે એટલે પસંદ કરીશું અને સર્ચ કરીશું. તો તમારી સામે આવી રીતે વિદ્યાર્થીઓના 40 વિધાનના ખાના ઓપન થઈ ગયા છે. જે ખાનામાં ક્લિક કરશો તેના વિધાનોનું નામ તમને અહીંયા દેખાશે. સેવ કરવાની જરૂર નથી. જે માર્ક્સ લખશો તે ફટાફટ તમારે ત્યાં લખાઈ જશે.